હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે એકાદશી છે અને આજનો દિવસ મારા માટે બહુ ખાસ છે, બહુ ખાસ છે. તો આજે હું જઈ રહી છું મોટા મંદિરે હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરવા અને ત્યાં અમારી એકાદશીની સભા છે. ટીંબાવાડી મહિલા મંદિરના બહેનો અને અમારું મંડળ, અમે એકાદશીની સભા મોટા મંદિરે કરીએ છીએ. તો આજનો દિવસ તો મારા માટે બહુ ખુશીનો દિવસ છે. હા, કારણ કે આજે મારી ચેનલ કમ્પ્લીટ મોનોટાઈઝ થઈ ગઈ છે. તો હું રૂડા રૂડા ભગવાનના આશીર્વાદ લેવા જાઉં છું, ત્યાં કીર્તન ગાઈશ અને ભગવાનને પ્રાર્થના કરીશ અને ભગવાનને thank you કહીશ કે અમે તમારા ઋણમાંથી ક્યારે છૂટશું એમ, કે તમારી અવિરત કૃપા અમારી ઉપર સતત હોય છે પ્રભુ. તો આજનો દિવસ મારા માટે એટલો ખાસ છે, એટલો ખાસ છે ને કે આજે હું ફટાફટથી, મારે મગજમાં એ નહોતું કે આજે સભામાં મારે પહોંચી શકી, પણ આજે મને એમ થયું કે બધું કામ પછી કરીશ, પહેલાં હું મારા ભગવાનને મળી આવું, કારણ કે જે ભગવાને મને આટલી બધી ખુશી આજે એકાદશીના દિવસે આપી છે, સફલા એકાદશી, એટલે મારી તો એકાદશી સફળ થઈ ગઈ અને મારી મહેનત પણ સફળ થઈ ગઈ, એટલે મારે ફૂલ મોનોટાઈઝ થઈ ગઈ છે ચેનલ, એટલે હું તો બહુ ખુશ ખુશ છું. અને thank you YouTube, thank you Facebook friend, thank you Insta friend, thank you YouTube મારા મિત્રો બધા બધા મારા જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે, જે લોકો મારા વિડીયો જોવે છે એને બધાને દિલથી thank you, thank you, thank you. અને ચાલો હવે હું સભામાં મંદિરે જાઉં છું અને આખો વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દેજો અને મારા વિડીયો જોજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને આખો વિડીયો આ જોજો. તો અમે તો મોટા મંદિરે સભા છે એટલે અમે તો બહેનો બહેનો રિક્ષામાં જતા રહીએ, કારણ કે પુરુષો તો નવરા ના હોય, એટલે અમે મહિલા મંડળના બહેનોની જ સભા હોય. એટલે અગિયારસની દર સભા હોય ત્યારે અમે જેટલા જેટલા લોકો મહિલા મંડળમાં છે ને એમાં બધા ફ્રી હોય ને જે જે કોઈ ક્યાં આડાઅવળું હોય તો એ ન આવે, તો અમે તો રિક્ષામાં બેસી અને મોટા મંદિરે પહોંચી જ જઈએ સભામાં. અને આજનો દિવસ તો બહુ ખાસ છે. જો અમે મંદિરે આવી ગયા ને તો મેં પછી છે ને ભગવાન માટે ફ્રૂટે લઈ લીધું કે યાદ આવ્યું ને તે હાલો જામફળ લઈ જાય. અને મંદિરે આજે એકાદશી છે એટલે માણસો પણ આખો દિવસ સતત ને સતત વધારે હતા. અને બીજું કે આજે છે ને સ્વામિનારાયણ મંત્રનો પ્રાગટ્ય દિવસ છે, એટલે આજનો દિવસ અને આજની એકાદશી બહુ મહત્ત્વની છે. અને મારા માટે તો તમને ખબર છે કે વિશેષ છે, કારણ કે આજના દિવસે મારી ચેનલ ફૂલ મોનોટાઈઝ થઈ તો હરખ કેમ ના હોય? અરે હરખની તો હેલી ચડી છે, પણ હવે શબ્દોથી કેમ વર્ણવી શકું? તો હું તો ફટાફટથી મંદિરે આવી અને જો આજે હું તમને મારા હરિકૃષ્ણ મહારાજ, નરનારાયણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ એ બધાના દર્શન કરાવીશ. અને જો આપણે મંદિરમાં આવી ગયા અને મારી સાથે અમારા મંડળના બહેનો અમારી આજુબાજુમાં રહેતા હોય, અમે બધા રિક્ષામાં મંદિરે પહોંચી ગયા. મંદિરે પહોંચી ભગવાનના દર્શન કર્યા. જો કેટલા મસ્ત શણગાર છે હરિકૃષ્ણ મહારાજના, રાધારમણ દેવના. જો દૂરથી એટલું ક્લિયર નહીં દેખાય, પણ છતાં તમને દેખાડવાની કોશિશ કરું છું કે તમને પણ દર્શન થાય. આ નર નારાયણ દેવના દર્શન કરી લ્યો, કારણ કે દરેક લોકો અહીંયા જુનાગઢ મંદિરે પહોંચી શકતા ન હોય. એને એવી ઈચ્છા હોય કે જુનાગઢનું મંદિર કેવું હશે, ત્યાંના ભગવાન કેવા હશે. તો જો આ સિદ્ધેશ્વર મહાદેવ, અહીંયા જે લોકો માનતા કરતા હોય ને સિદ્ધેશ્વર મહાદેવની, એની પૂરી થાય, થાય ને થાય. મેં પણ માનતા કરી હતી ને હાલીને આવવાની, તો મોનોટાઈઝ થઈ તો હું હાલીને પણ એક વખત આવી ગઈ. હજી મારે બે વખત હાલીને આવવાનું છે. તો જો સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો, બહુ સરસ રીતે તમને જો આજે દર્શન કરાવું છું ભગવાનના. અને પછી આપણે આ ઘનશ્યામ મહારાજ, બહુ સરસ રીતે શણગાર છે ઘનશ્યામ મહારાજના. પછી અમે તો દર્શન કરવા આવ્યા, ત્યાં કીર્તન ગાયું કે બધી વાતે રાખું હું હરી તમને ભેળા, મને લાગો છો હરી વાલા તમે એવા. એક દિવસ તો કીર્તન ગાયું એટલે પૂજારીએ ભગવાનના હાથનો ગુચ્છો મને આપી દીધો હતો આશીર્વાદ રૂપે. અને અહીં બાજુમાં મંદિરની બહાર જો કેવા સરસના કબૂતરા ચણ ચરકે છે, ઓલો ચણે છે. અને પછી જો આપણે જે સભા મંડપ છે એમાં અમારે સભા કરવાની છે, ત્યાં અમે પહોંચી ગયા. જો મહારાજની મૂર્તિ તો જો, એમ થાય કે મહારાજ તો હમણાં મૂર્તિમાંથી બોલશે, એટલું સરસ મજાના મહારાજના દર્શન કરી લ્યો. આ મૂર્તિ તો જો અદ્ભુત છે, જાણે એમ થાય કે મહારાજ આપણી હારે વાતો કરવા સભામાં બેસી ગયા હોય ને એવું પ્રતીત થાય. હજી તો બહેનો બધા આવે છે. આજે ઠંડી અને થોડુંક ઘર સભા હોવાને લીધે મને કે તું ધૂન બોલાય તા બધા પહોંચી જાય, એટલે હું ધૂન બોલાવું છું અને બધા ઝીલે છે. તો તમે દેખાતું જઈશે. જો સ્વામિનારાયણ નારાયણ, જો જો સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નામ મારા વાલા. આપણે કીર્તન ગવડાવીએ છીએ ધૂન, અને જો બધાય ઝીલે છે. જો તમે જોવો છો ને, સ્વામિનારાયણ નામ મારા વાલા. અરે કેવું સરસ મજાનું સ્વામિનારાયણનું કીર્તન ગાતા હોઈએ, ધૂન બોલતા હોય ને તો આપણને હૃદયમાં કેવો ભાવ પ્રગટ થાય. ધૂન બોલી લીધી એટલે સાંખ્યોગી માતાઓ ભગવાનને એના જે ઠાકોરજી હોય એને લઈને આવી ગયા સભા કરવા માટે. અને જો એના ઠાકોરજીને એવા મૂર્તિ પાસે રાખી દીધા છે, બધાને દર્શન થાય. અને પછી સભા કરી અને સભામાં બેસવાથી આપણા વિચારોમાં કેટલું બધું પરિવર્તન આવે છે એ તો તમે સભા કરતા હોય, સભામાં બેસતા હો તો તમને ખ્યાલ પડે કે કેટલા ને કેટલા એવા ઉદાહરણ આપે કે જીવનું રૂડું થાય. કેટલા ને કેટલા ઉદાહરણો સાંખ્યોગી માતાઓ આપણને દેતા હોય, જેને લીધે આપણને સમાજની અંદર જીવન જીવવાનું શૈલી મળી જાય. એક જીવન કેવી રીતે જીવવું, એક ઘરની અંદર સાસુ વહુને કેવી રીતે રહેવું, એના વહુને પરિવારને કેમ સાચવવો, એના માટેના અનેક ઉદાહરણો પણ આપે છે. ભગવાનના લીલા ચરિત્ર આપે છે, સાથે સાથે લીલા ચરિત્રનું જ્ઞાનની સાથે સાથે ભગવાન ના અનેક પ્રકારના જે પ્રગટ રૂપ જે ભગવાન થયા હતા, પરચા બધાને બતાવ્યા હતા, એનું પણ આપણને કોઈને કોઈ રૂપે જો ઉદાહરણ આપે છે. અને ભગવાનના ઉદાહરણોની સાથે સાથે સમાજની અંદર તમારે કેવી રીતે રહેવું એના પણ સમાજને લક્ષી વિચારો વ્યક્ત કરે છે કોઈને કોઈ ઉદાહરણથી, જેથી કરીને આપણે આ લોકમાં આપણે જે સંસારિક વ્યક્તિઓ છે એને જીવન જીવવામાં કેવી રીતે જીવન જીવવું, કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે કોઈ સામેવાળાને સાથે બોલવું, એ બધું તમને મળી જાય છે જ્ઞાન. જ્યારે તમે સભામાં જવા માંડો ને તો તમારા હાવભાવથી લઈને વર્તન, વાણી, વિચાર બધું બદલી જાય. તો સભા પૂરી થઈ એટલે આરતી ચાલુ કરી જય સદગુરુ સ્વામીની. તો બહેનોએ બહુ સરસ સભામાં ઉદાહરણ દીધા ભગવાનનાથી લઈને ઘણા બધા ઉદાહરણો એવા હતા. પછી આરતી પૂરી કરી અને પછી અમે લોકો છે ને પ્રસાદ આપ્યો ને એટલે પ્રસાદ ખાઈને મેં કીધું હજી મારે એક વખત પાછું દર્શન કરવા જવું, એટલે હું તો પછી પાછી ફટાફટથી મંદિરે દર્શન કરવા ભાગી ઉપર કે ગણપતિ બાપાના ને હનુમાન દાદાના ને દર્શન કરી આવું. અને આ બધી તૈયારી તમે જોઈ રહ્યા છો, આ બધું જ નીચે પટાંગણમાં પાથરેલી છે નેટ ને એ, કારણ કે ઘર સભા છે તો ઘર સભાની તૈયારી ચાલુ છે, એટલે અમારે આજે અંદર રૂમમાં સભા કરવી પડી. અને હવે પછી અમે સભા પૂરી કરી, પ્રસાદી અમને આપી એટલે લઈ અને અમે રિક્ષામાં પાછા અમારી ઘરે નીકળી પડ્યા, કારણ કે ચાલો હવે આપણે ઘરે પણ જવું પડે અને રિક્ષામાં જવાનું હતું. સારું ચાલો, તો અમે તો મંદિરેથી આવી ગયા સભા કરીને અને અમને તો બહુ આનંદ થયો કે આજનો દિવસ જેમ મારા જીવનની અંદર એક ખુશીનો દિવસ છે. જે 3 વર્ષ સતત મહેનત કર્યા પછી જે સફળતા મળે એ સફળતા આજે મને મળી છે ને, તો મને આજે અદ્ભુત આનંદ થાય છે. અને એક ખુશીની વાત એ થઈ કે આજે હું હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ, નરનારાયણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ, કષ્ટભંજન દેવ, વિઘ્ન વિનાયક દેવ અને ઘનશ્યામ મહારાજ, સિદ્ધેશ્વર મહાદેવ, આ બધાના દર્શન થઈ ગયા મને. અને આજનો દિવસ તો મારા માટે બહુ આનંદનો છે કે હું તમને શબ્દોથી કેમ thank you કહું બધાને, કે સાથે સાથે તમારો બધાનો પણ એટલો સાથ સહકાર હતો કે તમારા બધાના સાથ સહકારથી અને ભગવાનના આશીર્વાદ અને મારી આ 3 વર્ષની મહેનત બધું એકી સાથે થયું અને આજના દિવસે બહુ સફળતા મળીને એનો બહુ આનંદ છે કે આજે તો 4000 કલાક મારી પૂરી થઈ, ફૂલ મોનોટાઈઝ થઈ ગઈ અને હૈયે તો હરખ નથી માતો, પણ શબ્દોથી કેમ વ્યક્ત કરું કે આ ખુશીની જે ઝલક છે એ કેવી હોય. કારણ કે કોઈ પણ વ્યક્તિ સતત ને સતત મહેનત કરે અને પછી એને જ્યારે સફળતા મળે ને, તો એની ખુશી તો એ એક જ મહેસૂસ કરી શકે, શબ્દોથી તો એ વર્ણન પણ ના થઈ શકે. બરોબર છે ને? તો સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવી વાત સાથે, એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામી નારાયણ.